સુરતમાં અવારનવાર વાહનોમાં આગ લાગવાના બનાવો બનતા હોય છે, ત્યારે જિલ્લાની બ્રિજ પર એક દોડતી કારમાં આગ લાગી ગઈ હતી, જેથી કારમાં સવાર લોકોને બાજુમાંથી પસાર થતા બાઇક ચાલકે આગ અંગે જાણ કરતા જ કારમાં સવાર પરિવારના 4 સભ્યો ચાવી પણ કાઢ્યા વગર હેન્ડ બ્રેક લગાવીને બહાર નીકળી જતા તમામનો બચાવ થયો હતો. જોકે કારની બહાર નીકળ્યા બાદ ઓઇલ ટેન્કર અને ટાયર ફાટતા આસપાસમાં અફરાતફરી મચી ગઈ હતી. ફાયર બ્રિગેડે રસ્તો બંધ કરી આગ ઉપર કાબુ મેળવ્યો. એ દરમિયાન કાર બળીને ખાખ થઈ ગઈ હતી. શૈલેષભાઈ કાકડિયાએ કહ્યું કે કારનો નંબર GJ 33 B 1349 છે. ડીઝલ કાર હતી. 7 વર્ષ જૂની આ કાર માત્ર શહેરમાં જ ઉપયોગમાં લેવામાં આવતી હતી અને માત્ર 55,000 કિલોમીટર જ ચાલી હતી. ગેસવાળી કાર સળગવાના બનાવો બનતા હોય છે તે સાંભળ્યું છે, પરંતુ આ પ્રકારે ડીઝલ ગાડી અને એ પણ લક્ઝુરિયસ પ્રકારની ગાડી સળગે એ વ્યાજબી નથી. અમારી પાસે વીમાની લઈને તમામ ડોક્યુમેન્ટ છે. અમે કંપની પર કેસ કરવાની પણ તૈયારી કરી રહ્યા છીએ. આગના પગલે રસ્તો બંધ કરી દેવાતા ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા.